માં અમે હવાસેર માટી માટે કીધું હતું, તો તમે કીધું હતું આ ચામુંડ માતા કુળદેવી થાય, એ આવશે, રાજી થશે તો આશીર્વાદ આલશે. અને આયા ચામુંડ માતા, આશીર્વાદ આલ્યા, પણ મારી લાગવા કોઈ દેતું નહીં. દેવ ચામુંડ માતા સારા દિવસો નથી મારી, નહીં લાગવા દેતા. કોક દેવ હા આઈને બોલ્યા.
આશીર્વાદ આલશે ચાઉન માતા. શું બોલાય તો મને સંભળાય?
ચામુંડ માતા એમ કીધું હતું કે દાદા એ એક બેન ત્રણ દીકરા ગણી લેજે કે, એવું કીધું હતું. એવું કીધું હતું કે સમય નતો કીધું, પણ કીધું હતું કે એક બે ત્રણ દીકરા તને હવાસેર માટી આલીશ છે.
કીધું તું ને, કીધું તો પછી શાંતિ રાખ કે હું ઉતાવળું લ્યા કરીશ તાર કોક હે ને
હા, મારી દોઢ બે વર્ષ થયા મારી કીધું ચામુંડ માતા. એટલે તમે કીધું તું ચિંતા થાય તો પૂછજે, એટલે ચિંતા થાય એટલે પૂછું.
તારી સાઉન્ડ આવી હતી. જો હવે તને વાત કહું, બધી માતાઓ બધી માતાઓ કે છે ને, બધી માતાઓ ને બધા ભગવાન ને બધા સત્તાધાર ને બધા પૂર્વજ બધાનાય એ બધા કહે છે કે તને દીકરો મળશે તો નહીં મળે, હું તને કહું.
હા માં, હા માં,
આટલામાં સમજણ પડે તો ઠીક છે, નહીંતર પછી કોકડું ખોલું હું.
ખરું માં. હા, ગુનો એવો ખરો માં, પણ કરી કોશિશ બી કરીએ. મારી માફી માંગી ગયા ગયો તો મૂકવા કરીએ કોશિશ મારી
કોશિશ શું થાય કે
કરીને આમાં એક બે વાર વ્યવહાર કર્યો પણ
એમને એમ થાય? હોનાની વેટી લઈ જાય ને પછી અરે અરે પિત્તરની હાલત છો મેળાવે જયંતી કે ખાલી ડુપ્લિકેટ વ્યવહાર કરો છો બધાય.
ના થાય, ના જાય માં.
દીકરી માટે હોય તો દીકરી આલ દેવી પડે ને હોનાની વેટી લેવાની કાયમ કહું છું, હોનાની વેટી લેવા માતા તો હોનાની વેટી જ આલવી પડે, પછી ન તોબાની પિત્તરની ન લાય કે તમારે લેયર કરી છે ને પેઢી વધારવી છે, કોકની પેઢીમાંથી ઉઠાઈ લાયા છે. મારે કહેવાય નહીં વધારે, તને કહેવાય ઠપકો ઓલ્યા કરાય, મારે ઠપકો કરવાનો મારો કોઈ અધિકાર નહીં.
ખરું માં, ખરું. ના ના માં, પણ મારી પૂછવા આવ્યા તમે ઠપકો કરી શકો માં, અમે તમારા આશરે તમારા ઠપકો બેઠા માં. ખરો
તારી ઘરની માતા, તારી ઘરની આવું તો ચમ આવું ઓછું થાય ને વધતું થાય જયંતી. તાર ઘરની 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 માતાઓ જેની સાથ ના હાલતી હોય ને ઘરની માતાઓ આશીર્વાદ ના આલી શકતી હોય જયંતી, તો મને શી બહારની માતા આવીને પછી મને હે કે ના તો ઘરની માતાઓ તો પેઢી વધારવાની છે, પેઢી હે ને, પેઢીનો પૂજાનારો દેવના પૂજાનારો પેઢીમાં એ બધી માતાઓને પૂજાવાનું છે. તો એનો પૂજારી કે એ પૂજારી આલી શકતી નહીં, શમખ ગુનો છે તારો એવો.
ખરું માં,
એટલે આવા ગુનાવાળાઓને આશા નહીં રાખવાની. મોટા ભાગે જોજો, મોટા ભાગે આ તાર તે જે આવું બનાવ્યું ને, તારો જે ગુનો છે ને, એવા જેને જેને ગુના કર્યા હશે ને, જેને જેને ગુના કર્યા હશે ને, મોટા ભાગે દીકરીઓ થઈ હશે જોજો.
હા માં, હા માં,
પહેલાં પહેલાં ઓ પહેલાં ખોડાની દીકરીઓ જ હશે. માર્ક કરો કરો મોટા ભાગે.
ખરું માં, કરેલું માં,
અને એ દીકરી મોટી થાય ને એટલે પછી એની આંખો ખોલા મા બાપની કે જુઓ તમે શું કર્યું હતું મારે. આવા કંઈક કેસ બન્યા છે. પણ એટલો સમય વધી ગયો હોય, વીસ પચીસ વીસ બાવીસ પચીસ વર્ષની દીકરી થાય ને તો સુધી તમે તમારો ગુનો ભૂલી ગયા હોય.
ખરું માં.
પણ આ કરેલા કર્મ ક્યારે મિથ્યા થતા? જો હાલવાનું, જો હાલી દેવાનું હોય ને તારે, તો હું તો ધડાકા ને ભડાકા તરત એ માતાઓને કહી દઉં કે હોયથી લેવા આવી ત્યાં હાલ દીધી, હું લ્યા રીશે એ કે કહીએ કું.
અહીંયા મસાણી મેલડીમાં ઢબુડીમાં અહીંયા જાહેર કર્યા હતા અને એ દેવ નહોતા માનતા ત્યારે રાફડાવાળા દેવ જાહેર કર્યા હતા. અને રાફડાવાળા દેવને દાન પૂન કરતો ને જમાડતો. અને ત્યાં હું પૂછવા પાછો મકાન માટે ગયો. મારા દાદાએ ભૂલથી વેચ્યું ને મારા બાપુજીને કાકાએ, તો ત્યાં જઈને મેં કીધું કે મારા દાદાના મેલડીમાં મને જાહેર કર્યા છે ને આ મકાન અમારું છે ને મારે લેવાનું છે. તો મેં કીધું હું પાંચ લાખ રૂપિયા આપું, મારે આ મકાન લેવું છે. તો એ ભાઈએ કીધું રામજી મંદિરવાળાએ ના પાડે ના પાડી અને મારે ભાઈ બીજું કોઈ બંદોબસ્તવાળું મકાન નથી ને પ્લોટે નથી ને મારે નથી દેવું.
પણ હવે એ જે ગુનો બન્યો ને એ ગુનાના બદલામાં એ ગુનાના બદલામાં પાંચ કિલો કે દસ કિલો કે તારી ઈચ્છા પ્રમાણે, તારી યથાશક્તિ પ્રમાણે ચકલાના દોણા નાખી અને પુણ્ય કરજે
દસ કિલો નાખી મળી.
ભલે. પણ એ બોલીને લોકો કેટલાય નાખ નાખ કરતા હોય, કોઈને ભલે બે એને કોઈ કોઈ કે કે કોઈ દોઢસો બસો કિલો નાખે ભલે એમને એમ તો, પણ એ નોમથી ન નાખે ને તો સુધી પહોંચે નહીં, એટલે નોમથી નાખજે.
હા મળી. હા હું પૂછે.
ઘણા આ જાણવા માટે બધાને અઘોરી મહારાજને
હા એક હજી
ઘણા માણસોના મન માનતા નથી.
થાપણ ખોડિયારમાં.
કોઈ દેવી શક્તિ હોય તો એને બેસાડીને દીવો ચાલુ કરે, એનો દીવો પૂજા એને પૂજા કરે. પણ અઘોરી મહારાજની વાત આવે એટલે ઘણા માણસોના ઘરના સભ્યોને ઘરના સભ્યો આકરા થાય કે મન આડું હે ને, મન આગા પાછા થાય.
તો આવા માણસોને આવા ઘરે આવું થતું હોય તો તમારે અઘોરી મહારાજને એ એ સાધુ મહારાજને કહેવાય ને એને પ્રાર્થના કરો.
એનો
જો એ આજુબાજુના વડવાળા હોય ને તો પ્રાર્થના કરો કે તમે અમે તમને નિવેદ આલશું. જો ઘરના સભ્યો માનતા ના હોય અથવા આજુબાજુ ઘરમાં ઘરની આસપાસ રહેવાવાળા વ્યક્તિઓ સારા ના હોય અને નિવેદ કરવામાં તમને જો તકલીફ પડતી હોય તો અઘોરી મહારાજને તમે નિવેશ વડે જઈને કરી શકો. અને જો નિવેશ ના કરી શકો તો તમે એને વડે એને ધરાય તો આખોનો પ્રસાદ, તો વડે ધરાવો પ્રસાદ, પણ એ વડવાળા એ જ વડવાળા હોવા જોઈએ.
હા હા એ મને યાદ દાદા મારી યાદ.
અને જો કદાચ તમારા બાપ દાદાઓના પૂજેલા હોય ને બાપ દાદાઓથી તમને પૂછતા આવ્યા હોય તો એ તમારે પૂજવા પડે. વાત બીજી, જો તમારા બાપ દાદા પૂછતા હોય પણ જો તમારી મા કુળના દીવાને ગમતું ના હોય તો એ અઘોરી મહારાજને પ્રાર્થના કરી અને એનું એને બોછોડ કરી તમારી માને સાથે રાખીને અથવા મારા જેવી માતાને સાથે રાખીને એને બોછોડ કરી અને એની જગ્યાએ જો તમારા બાપ દાદા જે જગ્યાએથી લાયા હતા ને એ જગ્યાએ એને મૂકી શકાય.
હા
પણ એ જવા તૈયાર થાય, એ જવા તૈયાર, આ પ્રોસેસ થોડી લોબી થઈ જાય પણ એ બની શકે.
ક્યાંથી લાવ્યા હતી? હા મારી ક્યાંથી લાવ્યો એ મને ન ખબર હોય ને.
ચોથી ના લાય, ચોથી ક્યાંથી લાયા એ ખબર ના હોય પણ એને તો ખબર હોય ને.
હા મારા પપ્પા એ જોડે.
મારા જે માતાને પૂછજે કે ચોથી લાયા હું કહીશ દીકરા
હા હે
ભલે, પણ એ બધું એ બધું એક દિવસમાં થઈ શકતું નથી, આ બધું તાત્કાલિક થઈ શકતું નથી માસ્તર. વાતો થાય પણ બેહોને સમાધાન કરવા ત્યારે ન થાય, કારણ કે એને મનાવવા માટે સમય જોઈએ. એને મનાવવા માટે તો પહેલાં પહેલાં એવું બોલવું પડે કે એકવીસ દાડા સુધી, એકવીસ દાડા સુધી ભણું આલીશ. વચ્ચે જો તૂટી ગયો ને તો પાછો એવું બોલે કે એકવીસ દાડા બોલ્યા તો પાડી તો ના ક્યાં, આવી ખોમી કાઢે એને મોનવું ના હોય એટલે. પણ લગાતાર એકવીસ દાડા સુધી આલ્યા હોય ને તો જો તમે બંધાયેલા હોય ને કે હું આલીશ તો હું આલીશ, હું આલીશ, હું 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 આલીશ, પછી ઘરની બાઈ હોય એ ના આલી શકે.
હા હા
એ તમે હું બોલ્યા એટલે તમારે જ આલો નહીં ભણું રોજે રોજ.
હા હા
પછી તમે તમારા કોઈ કાર્ય માટે બહાર ગયા ને અને તમે હું ના આલી શક્યા તો તૂટ્યું.
હા
પછી ઘરના સભ્યોને તમે કહી દો ને ફોન કરીને કે તમે ભણું આલી દેજો, તો એ ના સ્વીકાર્યા ગોરી મહારાજ, કારણ કે તમે હું બોલ્યા તો આવા નાના શબ્દો પકડી દેવ.
હા
એટલે તો દુનિયા ઊંચી નથી આવતી, નહીંતર પૂજા તો કંઈક કરવાવાળા માણસો બેઠા પૂજા ઘણી કરે પણ આવા શબ્દો પાડી શકતા નથી. હું ને તું ને બધાય
માં ખડિયા ઘરના ફળિયા જમાડી તો હાલે ને સાધુ મહારાજ? ઘરના ફળિયા આમ જમાડી તો હાલે ને બાપ દાદાના સાધુ મહારાજ?
ઘરના ઘરના આગળ ઘરના તને ઘરના આગણે જે જગ્યા અનુકૂળ આવે જગ્યા, પણ કોકની જગ્યામાં નહીં.
હા નહીં, મારી જ જગ્યામાં.
કોકના ફળિયામાં જઈને જમાડી આવો, કોઈના ઊંઘી જાવ હોય તો ના ચાલે પાછું.
હા હા.
તમારા ફળિયામાં હોય, તમારા ઘરના ઓગણે ઉમરો આવે ને, ઉમરાની બહારની જગ્યામાં તમે જેટલી જે હોય ને એ જગ્યા તમારી, એ જગ્યાએ તમે જમાડી શકો છો.
હા હા. મળી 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 થાપણ ખોડિયારમાં ફોટો હળગરામ દેવું ગયું, એનું શું ન્યાય કરવાનું?
શું થયું?
થાપાની ખોડિયારમાંનો
ફોટો હળગ્યો તો એ શું હોય?
એનું શું ન્યાય કરવાનો? મારી
ન્યાય શું છે? તમે અહીંયા આવો છો, ખબર હોય કે ફોટો કોણ બાળે?
તળિયાની મસાણી મેલડીમાં
હા, એનો કોઈ ન્યાય થાય?
એનો કોઈ ન્યાય હોય? ન્યાયનો મતલબ શું કે કંઈ લેવડ દેવડ હોય ને એને ન્યાય કહેવાય.
એ છે.
એ તળિયાને રાજી રાખો, મેલડીને રાજી રાખો એટલે
હા
આ નિવેશ કરવું એ ન્યાય નથી.
હા. મારી
ખાલી નિવેશ માટે કોઈ દેવી શક્તિ આવી એવું નહીં ખરા? કોઈ કોઈ જગ્યાએ સાંભળ્યું ખરા કોઈએ
નહીં
ના વાત
નહીં.
કે નિવેશ લેવા આવી?
ના માં કોઈ દાડ નહીં.
ન આવે.
કેમ કે નિવેદ લેવાનો એમનો હક નથી, એમનો વ્યવહાર લેવાનો હક છે.
ઠીક.
આપણી માતા જ આપણું નિવેદ લે.
તમે કોઈ કોઈ દેવને મેલવા ગયા હોય અને મેલવા ગયા હોય ને બોલ્યા હોય કે હું દોણા નાખીશ પાંચ કિલો કે દસ કિલો પચીસ કિલો જે હોય દોણા નાખીશ. દોણા નાખો એટલે દોણા ના નાખો એટલે એ મેલડી મેલી આવ્યા હોય ને તો એ પાછી આવે.
સાચી વાત,
એટલે તમને લાગે કે મેલડી આવી, હવે એ તમને બોલે તો નહીં, ખબર ના પડે, પણ તમને બે ત્રણ મહિને, છ મહિને, બાર મહિને, બે વર્ષે ખબર પડે એ જ મેલડી પાછી આવીને ઘરના ઓગણી ઊભી હોય ને કોઈ કદાચ મારા જેવી માતા કે આ મેલડી આવી, તો તમને એવું લાગે કે આ મેલડી તો મેલી આવી તે માતા ખોટી, હું માતા ખોટી બનું.
હા
સાચી વાત.
એ વાત સાચી હોય પણ માતા ખોટી બનું શમ?
વ્યવહાર પૂરો ના લ્યો એટલે
હા, તમે દોણા ભૂલી ગયા છો એટલે. તમે ખાલી એક શ્રીફળ ભૂલી ગયા હોય ને તો એક શ્રીફળ માટે દેવ આવે.
સો ટકા
શ્રીફળની કિંમત કેટલી, પણ એના માટે વધારે કિંમત. એક શ્રીફળ તો ખાલી માણસનો જીવ છે ને, જીવ જાતો હોય તો બસાઈ નાખે એ એક શ્રીફળ દીકરા, એટલી શ્રીફળ એ દેવ દેવ વેલ્યુ કરે. માણસોને ત્રીસ પોત્રીસ રૂપિયાનું આવે ને એટલે
બરાબર. એટલું કરજો તમે,
ભલે કરો એટલું.
હા.
બરાબર. અને એ
માં તમે મને નખોદી મેલડી માં કીધા હતા માં વ્યવહાર.
વાળો આવ્યો ને,
આ મારી ચોટીવાળા
હા માં,
ભલે ભલે.
હા માં, માં તો બોલતો નહીં,
રામ રામ માળી, હું એ જ નડીવાળો છોકરો છું અને માં હું હવે પાડા જેવો થઈ ગયો છું. હવે પાડા જેવો થઈ ગયો છું તમારી કૃપાથી. અને માં, મેં તમને અરજી કરી હતી કે મારી દવા બંધ થઈ જાય અને દવા પણ બંધ થઈ ગઈ છે માં.
બંધ થઈ ચાર મહિનાથી.
ચાર મહિના થઈ ગયા છે, દવા બંધ થઈ ગઈ છે માં.
એને ચાર મહિનાથી દવા બંધ થઈ ગઈ છે માર્ચથી. અને એક એક જેમ પહેલી તારીખથી લઈને દસ તારીખ સુધી મારું એક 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 મહિના મહિનામાં એક એક કામ સારું થાય છે.
પહેલાં મારી મને સપનામાં આવીને કીધું હતું કે માં, તારે ઘરે એક શ્રીફળ પડ્યું છે. તો હાચુકુલી ડબ્બામાં શ્રીફળ હતું સ્ટીલના. તો મેં મોબાઈલમાં જોયું, મેં કીધું, મેં યાદ કર્યું, મેં કીધું હા, દવાખાનામાં એ હતું ને, તો એક ભાઈ વારીને ગયા હતા એને શ્રીફળ. હા, એ ભાઈ મળ્યા હતા તો એ વારવા આવ્યા હતા શ્રીફળ, મને યાદ આવ્યું. પછી મેં ફોન નંબર બી લીધું હતું એ ભાઈનું, ભુવાજી હસા એ હતા એ. તો મેં એમ કીધું, એમને ફોન કર્યું. પછી મેં કીધું ભાઈ આ શ્રીફળ છે કે બેન એ વાતને ચાર વર્ષ થઈ ગયા છે, હવે તમે યાદ કરો છો? મેં કીધું મને
હવે એનું સાંભળવું નથી, એનું તો કોઈને સંભળાવજો સેવકને,
હા માં સંભળાયું તો માં મેં, પણ એ શ્રીફળ લઈ ગયા એ. પછી માં હું જે એરિયાનું તમે મને કીધું હતું ને માં નખોતી મેલડી માનું, એનો તો ઘરના માલિકનો હયાત તો નહીં કોઈ નહીં, પણ એરિયામાં હું વ્યવહાર કરીને આવી જે એ લોકોએ કર્યું બધા એરિયાવાળાએ.
એને એને સમજી લો પછી
એવું કહે છે કે હું જે જગ્યાએ રહેતી હતી ને જગ્યાથી એવું કહું છું
હા હા હા, નખોદરી જગ્યા હતી એ એ એરિયામાં તો એ વેચી નાખ્યું હતું છ વર્ષ પહેલાં.
એ મકાન તમે વેચી નાખ્યું. બરાબર.
હા, તો મને ત્યાંથી એક બેનનું ફોન આવ્યું. હમણાં હું મારીથી અરજી કરીને ગઈ હતી, માં હવે તમે કંઈ આમ.
તમે આને સમજી લો પહેલા.
હા, બે.
મારી મારી દીકરીને અચાનક ખેંચ આવી જઈ હતી, એટલે પછી સેવકદાર ઉપર અમે નંબર ઉપર ઉપટો નંબર ઉપર ફોન કર્યો. એટલે પછી સેવકભાઈ અમને કીધું કે તમે નળાવાળા દેવની બાંય ધર લો. અત્યારે બે કલાક લગી માં ભાનમાં નથી કે જીભે નથી, એ કાંઈ હતું જ નહીં ને માં એને શરીરમાં અંદર, દીકરીની અંદર. એટલે મેં માં સોમવારે એવું કીધું કે હું રવિવારે માં સતની ગાદી આવીશ અને તારો ન્યાય જે હશે એ પૂછીશ મારી ગુરુમાને. બાંય ધરી લીધી આમને મારા ઘરનાએ અને બે જ સવાલ બોલ્યા તો દીકરી તરત કીધું કે પપ્પા મારે ફોન જોવો છે. આ દીકરી એટલે એ જાણું માં કે મારી દીકરીને કયા દેવ ખેંચ લેવરાઈ માં, Rupal JOGNI MAA અને સાક્ષીમાં. હા, બીજી દાનની ખેંચ આવી જી માં. પેલી દાન તો માં અમને તમારી ઓળખાણ નથી ને, તે ભુવાજી જોડે આમ વરાઈને મૂક્યા એમાં એક શ્રીફળ ને બે અગરબત્તી.
જયંતિ, એ નાની શીકડી બાળ શિકોતર માતા હી, બાળ શિકોતર માતા હી. અવાજ બદલી ગયો ને એને
હા
આ લઉં છે.
બદલતો નહીં હવે. આ એને ટેપ મારી દે ને, તારું શું કોમી કણ? બાળ શિકોતર માતા,
હા માં.
આ બાળ શિકોતર માતા, બાળ શિકોતર માતા પિયર પક્ષની છે, એને કહેજે પાછું.
પિયર પક્ષના બેસાડ્યા. તમે જાણ કરીને પછી એ લોકો મારા પિયર પક્ષવાળાએ બેસાડ્યા.